હવે આપણું નામ શું છે આપણું?
રગાભાઈ કમાભાઈ તલસણિયા.
અચ્છા, અને તમને આ વાગ્યું છે તો શું થયું? આ પોલીસવાળાએ માર્યા?
પોલીસવાળાએ માર્યા. મિટિંગમાં 5 મિનિટ જ હું રહ્યો છું, પછી સીધો એમને ટાયર ગેસ છોડ્યો ને એટલે હું સામાન ઘેરા કરી ગયો.
હા.
પછી ઘરમાં ગરી ગયો એટલે પછી કીધું હવે આયા ને અહીંયા રીવી કીધું, એટલે કોઈ જાણ થાય નહીં એમ.
હા. હમ.
ઘરમાં જ કાઢી કાઢીને માર્યા.
તો તમે તો મૂળ તો એવું જ હતું ને કે ભાઈ કડદા પ્રથા છે એનો વિરોધ કરવા માટે ગયા હતા, એવું જ
હા,
કોઈ
હતું ને?
આપણે ખેડૂતનો સમસ્યા હતો એટલે
પોલિટિકલ કાંઈ નહીં.
હા.
ગયા હતા, બરાબર.
હમ.
તમે કપાસ અહીંયા વેચો છો?
હા, બોટાદમાં જ વેચવું.
બોટાદમાં વેચો છો?
બોટાદમાં બેઠા.
તમારો બધો માલ અહીંયા જ વેચો છો ને?
હા, બોટાદમાં જ તે.
અમારે નોલી સુધીના બધા બોટાદમાં.
બધા બોટાદમાં જ વેચો છો.
હમ.
પછી ખૂબ માર્યા અમને, હાથ ભાંગી નાખ્યો છે મારો અંદર, રૂમની અંદર,
હમ. અંદર જ આવી.
અંદર આપનો.
રૂમની અંદર ભાંગી નાખ્યો. હા, મારો વિડીયો રે વાયરલ થઈ ગયો.
અચ્છા.
બાકીમાં વાગેલું.
હા, આ વાગેલું છે.
અચ્છા,
હા,
તો પછી તમને માર્યા તો પછી પોલીસે તમારા ઉપર ફરિયાદ ના કરી?
તમને
મેં નો કરી સાહેબ.
નહીં નહીં, તમારા વિરુદ્ધ ફરિયાદ નથી કરી? તમને છોડી દીધા?
હા, તરત.
તમને ત્યાં કસ્ટડીમાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, કસ્ટડીમાં લઈ ગયા. એક દિવસ ને એક રાત રાખ્યા.
હં. એક
સાંજે
એક દિવસ ને એક રાત,
દિવસ ને એક રાત રાખ્યા.
એક દિવસ સાંજે એન્ટ્રી થયા એટલે નહીં, સાંજે 8 વાગે, અમને 8 વાગ્યા પહેલાં અમે રિટર્ન બહાર નીકળી ગયા હતા.
એટલે 24 કલાક કરતા વધુ રાખ્યા. બરોબર.
તો તમને મેડિકલ બેડિકલ કંઈ કરાવ્યું હતું? કંઈ નહીં?
હા, ફોટા છે મારા એ આગલાના. મેં ઓપરેશન તો હજી કાલે જ કર્યું. હું 8 દી ખમ્યો હતો, મારી પાસે પૈસા હતા નહીં, 50,000 રૂપિયા કીધા ઓપરેશનના, કેમ કરાવવું?
હમ.
એ કોણ આપ્યા?
એટલે પછી મેં શું કર્યું, કીધું છે ને હવે કંઈક કાર્ડ માથે કંઈક ઉપયોગ કરવી, આપણી પાસે પૈસા જ છે નહીં, બરાબર.
હમ.
મારી પાસે બધા સલટીઓ છે.
હમ
પછી 8 દી હું રહ્યો એમના રાગે આવી જાય તો આપણે કાંઈ કરવું નથી થતું,
હમ.
હમ
બરાબર. બે ભાંગી ગયેલા છે, ફોટો લઈ
બરાબર.
બે જગ્યાએ ભાંગી ગયો છે. હા, પ્લેટ નાખી, સભિયામાં ઓપરેશન કરાવ્યું કાલ.
એટલે તમે ખેડૂત છો અને કપાસનું કામ કરો છો, બરાબર?
હા, ખેડૂત. હું મારા હાથ બાર કયો તો હું આપીશ.
કપાસની ખેતી કરો છો.
મારે 4 વીઘા 4.5 વીઘા જમીન છે. હું કોઈ
અચ્છા, એક અહીંયા છે,
તમે બોટાદ યાર્ડમાં જ તમે
હા, હું કોઈ મોટું ખેડૂત સૌ એવું કાંઈ નહીં.
એક અહીંયા છે અને એક અહીંયા છે. આવી રીતે બે ક્રેક પડી છે, હાડકા ભાંગી નાખ્યા, પછી તમે ઓપરેશન કરાવ્યું.
હા હા હા,
બરાબર.
અમારે હટાણું અહીંયા
બધું અહીંયા જ તે.
હવે હટાણું અહીંયા.
અમારે પાળિયાદ વધારે બોટાદ જવાનું.
એટલે તમારે આમ આદમી પાર્ટી કઈ લેવા દેવા નહીં.
દેવળિયા તાલુકો મારે સાયલા.
કોઈ લેવા દેવા મારે એકેય પાર્ટી હારે લેવા દેવા નહીં.
તમારે ખેડૂતોનો આંદોલન હતું અને તમારી હારે જે અન્યાય થતો હતો.
મારી વાત તમે સાહેબ સાંભળો, મારે કોઈ પાર્ટી હોય, ગમે પાર્ટી, આપણે કોઈને ખેડૂતનો સમસ્યા હતો એટલે મેં જાવી તો આપણને થોડો જાજો લાભ મળે.
હા. હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
નાના માણસ છે, બરાબર. આપણે તો નકર જાવી છીએ કપાવી વીણવા કાયદેસર, મને કીધું થોડો જાજો લાભ મળે તો આપણે જાવી, એમાં
હા.
જમીન તો 4 વીઘા
હા.
શું વાંધો છે કીધું, બરાબર.
હા, બરાબર છે. સમસ્યા ખેડૂતોની જ હતી, બરાબર છે.
પછી એમાં ખેડૂતની સમસ્યામાં ગયા, બરાબર.
પાર્ટીની કોઈ સમસ્યા નહોતી.
હવે ટાયર ગેટ છોડ્યો એટલે અમે સામાન ઘરમાં ગરી ગયા.
હમ.
એટલે આપણે પછી કીધું હવે અહીંયા ને રેવી, એટલે આપણે અહીંયા આવીને માર્યા, હાથ મારો અહીંયા જ ભાંગી નાખ્યો.
બરાબર.
બીજે રોડ ઉપર માર્યા એ તો અલગ જ તે.
બીજે માર્યા?
હા, મારે છે ને મારો વિડીયો છે, મેં બનાવેલો છે, મારો વિડીયો બે વાયરલ મેં કર્યા હતા. મીડિયાવાળા મારા ઘેરે આવ્યા, મેં કપડાં કાઢીને દેખાડ્યું બધું, મારો વિડીયો એ વાયરલ થઈ ગયો. અને બીજા પોલીસવાળા મારે છે એ વિડીયો વાયરલ થઈ ગયો.
તમે જરાય ચિંતા ના કરો.
મારે એમાં ચિંતા શું કરવાનું?
ના ના, તમારે લીગલી આપણે જે કંઈ થતું હોય ને ફરિયાદ બરિયાદ એ બધું આપણે કરવાનું છે. જેને આ કર્યું છે ને, જે ખેડૂતો સાથે જેને અન્યાય કર્યો છે ને એને
આપણે કઈ ગુનામ નથી. જોઈ લે, ગમે સીસી કેમેરા ખોલી નાખે એમના ગમે ને સાહેબ, સમજ્યા?
બરાબર.
તો આ એમનો હક છે મારવાનો.
અત્યારે આપણે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવ્યા છીએ.
હા, કરી જ નાખવાની હોય.
સારું, આપણે ફરિયાદ કરવા જઈએ, બરાબર? અમને ફોન કરવો પડશે, બરાબર? આપણા વકીલ આવે ને બે, એમની પાસે કાગળિયા છે, એટલે આપણે લખી અને પછી આપણે અંદર પાળિયાદ પોલીસ સ્ટેશનમાં.
કામ કરવા હું એક જ છું, આ મારા નાના છોકરા છે, જોવો જ ખરા.
હા.
અને મારા ઘરે આવજો, મારે કઈ ધાબાવાળા મકાન નહીં, પતરા નાખીને રહું છું.
પતરા નાખીને ઓરડીમાં, અરે બાપા રે.
તો મારે 50,000 થાય.
50,000 તમારી પાસે ક્યાંથી થાય?
આખા વારાના અમે કઈ 50,000
નહીં, પણ તમારા ઉપર એફઆઈઆર થઈ હોત, આ એફઆઈઆર થઈ હોત તો સરકારે કરાવી પડત ને.
8 દી મેં સાહેબ શાંત કર્યું, મારું મન જાણે, કારણ કે 8 દી સુધી કોઈ પણ નાનો માણસ હોય, ગમે હોય, દવાખાને જાય જ ને. 8 દી સુધી ભાઈ પીઠમાં તો પીડા ન થાય.
એટલે પછી તમે દવાખાને ગયા, પૈસાનો કાર્ડનો હોળ કરીને
ખાવા પડે ને સાહેબ, હું નાનો માણસ.
એમને એમ રહ્યા તમે?
એ 8 દી સુધી એમને એમ રહ્યો, ઓલા રવિવારથી આ રવિવાર સુધી એમને એમ રહ્યો, પીડા મેં શાંત કરી છે, એ તો મારું મન જાણતું હોય ને.
આજ દી તમે ફ્રેક્ચર
આ પીડા રહી ને, આ સાહેબ રહીને આ પીડા બોલાવડાવે છે.
ફ્રેક્ચર સાથે રહ્યા. એના પાસે પૈસા નહોતા એટલે.
બીજું કોઈ બોલાવતો નથી. આ પીડા મને થઈને એ બોલાવડાવે છે, કારણ કે નાના માણસ અમે અહીં છોકરાનું જ માન માન આપણું ઘર હકવતા હોય, બરાબર?
4 વીઘા જમીન છે.
આપણે હાથ બાર આઠ આપશું.
તમારી હારે છીએ અને જે અમે અમારાથી જે
તમારી સાથે.
આપણે નાના માણસ છીએ
થાય તમને ન્યાય મળે એ વસ્તુ વ્યાજબી જ છે તમારી. બધા સાથે જ છીએ. ખેડૂતના દીકરા અમે તે ખેડૂત છીએ, ખેડૂત દીકરા છીએ.
પણ એમ સાહેબ આમ મરાય એમ વાત છે.
આમને પાછું જોયું જ નથી પોલીસ વાળા.
એમ તમે જ્યાં ફાવે એમાં ઘા કરી લો.
એમાં વાંધો નહીં. હવે અમે તો તમે અમને કીધું કે સાહેબ તમે મદદ કરો તો અમે તો તૈયાર જ છીએ, તમે એની ચિંતા ના કરો. કાયદેસર જ્યાં જ્યાં લડવાનું આવશે ત્યાં બધા અમે લડવા તૈયાર છીએ.
આ છોકરા દાડીએ જાય કપા વીણવા કુંભળીએ. એમ જો આ છોકરા નિશાળ છે, હું છોકરાને કે જાઓ આપણે ફટાકડાનું થઈ જાય તો આ ફટાકડા બીજા ફોડે ને, મોટા માણસ હોય એ ફોડે ને, અમારા સસીજા ગામના ગોતવાના રીસ.
આવજો, ક્યાં છે?
અમારા ઘરમાં દિવાળી જેવું નામ.
આ છોકરાનું કઈ મોકલે કુંભળીએ, અમારે કુંભળીએ, અમારે દાડીએ આ છોકરાને દાડીએ કોઈ રાખે નહીં ને.
ના ના, વાંધો નહીં. હાલો, આ છોકરાઓ, હાલો ફટાકડા ફોડજો. ના ના બટા, લઈ લે.
હા, રાખે આનંદથી આનંદ.
તારા મોટો ભાઈ જ છે એવું સમજી લઈ લે બટા. હો, રોઈશ રોઈશ નહીં બટા.
જોવાનું.
તમારે જો સાંભળો, તમારું જીવન સારું થાય ને એના માટે તારા પપ્પા લડે છે, સમજો તમે. આખી જિંદગી આપણે આવું બટા થોડું રહેવાનું છે. ખેડૂત તો જગતનો તાજ છે ને ન્યાય તો મળવો જોઈએ ને સર. હો.
નાના માણાનો મરો છે.